ભાઈ, તમારા વાળી અગવા જતી હતી ત્યારે તમને કેવી રીતે જોતી હતી?
જતી વખતે મને ફરી ફરી જોતી.
ઓહો, જબરી કહેવાય તમારી બૈડી તો, તમને ફરી ફરી જોતી હતી અગવા જતી તો એ. પણ ભાઈ, તમારા બૈરાની ઓઢણી કઈ હુકાઈ મેલી હે, તો મને આપો ને.
તડકે હુકાતી હશે ઓઢણી એમની.
એવું એમ તડકે હુકાય? પણ ભાઈ લઈ જાઉં પણ પણ તમને પાછી નહીં આલું, યાદ યાદ કરતા નહીં. હા
એની નથી એ.
ભાઈ, તમારો માલ પેલા કાળિયા હંગાથી ચાલુ થઈ ગયો, તમને કંઈ કીધું હતું એ?
કેવા ના રહી કોઈ વાત.
ભાઈ, તમારો માલ તો ભારે કરીને જતો રહ્યો. ભાઈ, તમે એક વાત કહો, તમને એમના વગર રહેવા હે?
ને પણ એના વગર ઘડી ના રેવાતું.
ભાઈ, તમારી વાત સાંભળીને મને પણ નથી રહેવાતું. ચલો આપણે કંઈ પીવા જઈએ.
જીવ જાશે કો તો ગાડી દીવ જાશે.
ના ના ભાઈ, આપણે કોઈ જીવ લેવાની જરૂર નથી ભાઈ, આપણે તો હની દીવ જઈએ અને દારૂ પીએ ફૂલ. બસ ભાઈ, આપણે હની આમ જ મોજ કરીએ અને તમારી જાનુડીને ભૂલી જઈએ. પણ આખત ઘેર જઈને હની હું બધો વાહણો તો લેતા હું, પણ તમે હું શું લેતા આવ્યો?
અરે ચાર પોચ મોડાના ફૂલડા લાયો.
ઓહો ભાઈ, તમે મૂળો લેતા હો એમ? ભાઈ, હું ગોળ તો લઈને જ આવું અને આપણે બે જ દારૂ ગાડીએ, પછી તમે ગાયન ગાજો. આ આપણે પેલું ગાયન ગો, દારૂ ચડ્યો મન ઉતર્યો મન સડ્યો, એવું ગાયન ગાઈ નાખો તો મને મજા આવે યાર.
ધૂડો ગાળ્યો હે પીધો હે ગાળ્યો હે પીધો હે સડી ગયો.
હા ભાઈ, હું આ ગાયનની વાત કરતો હતો, મન સડ્યો. તમે તો જબરા ગાયક કલાકાર હો. પછી આપણે પેલું કયું પોચ વાગે ને પગ મારા કે કેમ થાય?
અલા પોચ વાગે ને પગ મારા તૂટે.
આજે હની આપણે બે દારૂ પીએ. હું મખવા માટે સવણું લેતા હું, પણ તું હું લઈને આવું એમ કહેજે.
એ હું બાઇટિંગ લાવું ને ક્વાર્ટર લાયમાં.
બસ, હું પીવા માટે કોટર લેતા હું અને મખવા માટે સવણું લેતા હું. પણ તું આજે કેમ દારૂ પીવાનું કહે, એનું કારણ તો કેમ હની?
દલ તૂટ્યા ને દગા મળ્યા.
ઓહો, દલ તૂટ્યું હો. દલ તો મારે પણ તૂટ્યું હો, હવે મારે પણ પીવું પડે. જેમ ખરે મને પીધા ગરમ કશું થાય એમ નહીં. અને તું કહી દે, તને શું થાય?
હવે પીધા વગર વાતો નહીં કરું.
લેટતા હું હમણાં જ દારૂ લઈને આવું, આપણે બે પી જ લઈએ આજે, ફૂલ થઈ જઈએ એની માની એની.
જબ સે દિલ મેં.
તારી બહાન.